આખા વર્ષની તંદુરસ્તી સાચવવા માટે શિયાળામાં આજે આપણે એક vasanu બનાવવાના છીએ. આ vasanu એટલી સહેલી રીતથી બનાવવાના છીએ કે જો તમે પહેલી જ વખત બનાવશો તો પણ આટલું સરસ મોઢામાં મૂકતા ઓગળી જાય એવું સરસ પોચું બનીને તૈયાર થશે. તો આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ હેલ્ધી એવો મેથી ગુંદર. એના માટે સોજી, ગુંદર, સૂંઠ, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, મેથી, ગોળ અને ઘી લીધું છે. બધા ડ્રાયફ્રૂટને દરદરા પીસી લઈશું અને મેથીને ઝીણી પીસી લઈશું. બધા ડ્રાયફ્રૂટ અને મેથી, ગુંદર, સૂંઠ એક એક વાડકી લીધું છે. સોજી અડધી વાડકી અને ગોળ બે વાડકી લીધો છે. બધા ડ્રાયફ્રૂટ મેં દરદરા પીસી લીધા છે. મેથીને પણ મેં ઝીણી પીસી લીધી છે. હવે આપણે પાક બનાવવાનું શરૂ કરીએ. મોટી વાડકીના માપથી અડધી વાડકી જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે એમાં સોજી ઉમેરી લઈએ અને તવેથા વડે ચલાવતા જઈને સોજીને સરસ શેકી લેવાનો છે. સોજી શેકાશે એટલે ફૂલવા માંડશે, થોડો કલર પણ બદલાશે. તો જુઓ, સોજી સરસ ફૂલવા માંડ્યો છે. હવે એમાં આપણે સૌથી પહેલાં ઉમેરીશું ગુંદર. ગુંદરને પણ આ રીતે ગરમ ઘીમાં ઉમેરીશું એટલે ગુંદર શેકાશે અને એ પણ થોડું, જો આ રીતે ગુંદર મિક્સ થાય એટલે હજુ આપણને ઘીની જરૂર લાગે છે, તો અડધી વાડકી ઘી ઉમેરી લઈએ અને સરસ રીતે એને મિક્સ કરી લઈએ. જેમ ગુંદર ફૂલશે એમ છૂટો પણ થતો જશે. તો જુઓ, હવે ગુંદર સરસ છૂટો થવા માંડ્યો છે અને આ રીતે થોડો થોડો ફૂલીને ઉપર આવતો લાગે છે. એટલે હવે એમાં આપણે દળેલી મેથી ઉમેરી લઈશું. મેથીને વધારે નથી શેકવાની, મેથી શેકીને દળી છે. જો મેથીને વધારે શેકીશું તો આપણો પાક કડવો બની જશે. હવે એમાં ઉમેરીશું સૂંઠ પાવડર. હવે આપણે એક એક વસ્તુ ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું અને જરૂર પડે તેમ ઘી પણ ઉમેરતા જઈશું. હવે ડ્રાયફ્રૂટ બધા આપણે મિક્સરમાં દરદરા પીસી લીધા છે, તો એક પછી એક ઉમેરી લઈએ. તો પહેલાં આપણે પીસેલી બદામ ઉમેરી લઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. અને આ રીતે ઘી છૂટું પડતું દેખાય પછી એમાં હવે કાજુ ઉમેરી લઈએ. કાજુનો પણ આ રીતે મેં દરદરો ભૂક્કો કરી લીધો છે અને કાજુ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે હવે એમાં આપણે અખરોટ ઉમેરી લઈએ. અખરોટને પણ આપણે દરદરા પીસી લીધા છે. આ બધી જ વસ્તુ મેં એક એક વાડકી લીધી છે અને હવે એમાં એક વાડકી જેટલા પિસ્તા ઉમેરી લઈએ. એમાં આપણે મનપસંદ ડ્રાયફ્રૂટ ઉમેરી શકીએ છીએ. કોઈ ડ્રાયફ્રૂટ આપણને ન ગમતું હોય તો સ્કીપ પણ કરી શકાય અને કોઈ વધારે ગમતું હોય તો ઉમેરી પણ શકાય. એક વાડકી પિસ્તા ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લઈએ. જુઓ, જો હજુ પણ આપણને ઘી ઉમેરવું પડે એવું લાગે છે તો અડધી વાડકી જેટલું ઘી ઉમેરી લઈએ. એક નાની અડધી વાડકી ઘી લીધું છે મેં અને સરસ રીતે એને પણ મિક્સ કરી લઈએ.
હવે બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી એમાં આપણે ગોળ ઉમેરવાનો છે. તો ગોળને પણ મેં ઝીણો ઝીણો સમારી રાખ્યો છે. ગેસની ફ્લેમ સ્લો કરી દઈએ અને હવે એમાં આપણે ગોળ ઉમેરી લઈએ. આમાં આપણે અડધો ગોળ અને અડધી સાકર પણ ઉમેરી શકાય, પણ જો આપણે હેલ્ધી પાક બનાવવો હોય તો આ રીતે દેશી ગોળ જ ઉમેરી લેવાનો. અને બધું મિશ્રણ ગરમ છે એટલે ગોળ ધીમે ધીમે સરસ મેલ્ટ થશે. એટલે અહીંયા આપણે પાયો નથી બનાવવાનો, આ જ રીતે ગોળને ગરમ મિશ્રણ સાથે મેલ્ટ કરીને સરસ એવો પાક બનાવીને તૈયાર કરીશું. ગોળ ઓગળવા માંડ્યો છે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હજુ પણ ગોળને સારી રીતે મિક્સ કરી લઈએ. જો થોડો ગોળ મોટો રહી ગયો હોય તો સરસ રીતે મેલ્ટ થઈ જશે. તો હવે સરસ એવો પાક આપણો બની ગયો છે, એને ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને ગરમ ગરમ પાકને આપણે થાળીમાં ઠારવા માટે લેવાનો છે. તો મેં બે થાળીઓને ઘી વડે ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે ગરમ ગરમ મિશ્રણને થાળીમાં લઈ લઈએ અને એને તવેથા વડે સરસ પ્રેસ આપી દેવાનું, એટલે સરસ સેટ થઈ જશે. અને હજુ બીજી થાળીમાં પણ આપણે મિશ્રણ લેવાનું છે, તો ઘરમાં આપણે બીજા સભ્યની પણ હેલ્પ લઈ શકીએ. તો આ રીતે વાડકી વડે આપણને પ્રેસ કરી આપશે. જુઓ કેટલું સરસ આપણું વસાણું બનીને તૈયાર થઈ ગયું અને એ પણ એકદમ સહેલી રીતથી. આમાં તમારે કોઈ પરફેક્ટ માપની પણ જરૂર નથી, કેમ કે તમારા ટેસ્ટ પ્રમાણે તમે ડ્રાયફ્રૂટ વધારે કે ઓછા પણ ઉમેરી શકો, ગુંદર કે મેથી પણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો ઉમેરી શકો. આમાં તમારે જરૂરિયાત મુજબ ઘી ઉમેરવાનું થશે અને જરૂરિયાત મુજબ એમાં ગોળ ઉમેરવાનો રહેશે. હવે થોડા ડ્રાયફ્રૂટ ઉપર આ રીતે મૂકી દઈએ અને એને વાડકી વડે પ્રેસ કરીએ એટલે ડ્રાયફ્રૂટ પણ સરસ રીતે આપણા વસાણા સાથે સેટ થઈ જશે. તો સરસ એવો ગુંદર મેથી પાક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને ઠંડો થવા દઈએ. ઠંડો થાય પછી એમાં આપણે આ રીતે નાઈફ વડે કટ લગાવવાનો છે અને એના પીસ પાડવાના છે. મેં ઠંડો થવા માટે મૂક્યો તો અહીંયા તો મારે સ્નો પડ્યો છે, એટલે મેં બહાર ઠંડો થવા મૂક્યો તો એટલો ઠંડો થઈ ગયો છે કે એમાં નાઈફ પણ નથી ચાલતી. જુઓ બહાર જોઈ લો મિત્રો, કેટલો બધો સ્નો પડ્યો છે. હવે એના પર આ રીતે કટ લગાવી દઈશું, પરંતુ રૂમ ટેમ્પરેચર પર આવે પછી જ એના આપણે પીસ ખોલીશું. હવે મેં એક કલાક એને રહેવા દીધું અને પછી એના મેં પીસ ખોલ્યા. તો જો હવે સરસ રીતે એના પીસ ખુલવા માંડ્યા છે. બન્યું છે ને એકદમ પરફેક્ટ મેથી ગુંદર પાકનું વસાણું. શિયાળાની ઠંડીમાં આવું હેલ્ધી વસાણું બનાવીને ખાધું હોય તો આખા વર્ષની તંદુરસ્તી જળવાઈ રહેશે. હવે આ પીસ આપણે તોડીને જોઈ લઈએ તો જુઓ એકદમ સોફ્ટ છે અને મોઢામાં મૂકતા ઓગળી જાય ને એટલો સરસ પોચો આપણો આ ગુંદર પાક બનીને તૈયાર થયો છે. મેથી અને ગુંદર બંને મિક્સ કર્યું છે અને ગોળ પણ આપણે એ રીતે પ્રમાણમાં ઉમેરેલો છે, એટલે જરા પણ કડવો નહીં લાગે, ખૂબ જ ટેસ્ટી બન્યો છે. હવે એને આપણે એક ડબ્બામાં ભરી લઈએ.
તો હવે આ આ રીતે આપણે એક એક પીસ ખોલીશું અને એને ડબ્બામાં ભરીને મૂકીશું. એક મહિના સુધી પણ બગડશે નહીં. તો ન કશી ચાસણી બનાવવાની ઝંઝટ કે ન પાયો લાવવાની ઝંઝટ, અને એકદમ સહેલી રીતથી આપણું વસાણું બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, આશા રાખું છું કે તમને મારી આ રેસીપી જરૂર ગમી હશે. વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.